જય સ્વામિનારાયણ. આ એક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી છે, આ શનિની આંગળી છે, આ સૂર્યની આંગળી છે, પણ ગુરુની સૂર્યની આંગળી સમાન છે. એટલે આ વ્યક્તિમાં જબરજસ્ત ગુણ છે. સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની વાત કરશે. એટલે ગુરુ એટલે લીડરશીપના ગુણ અને કાઉન્સલિંગના ગુણ જોરદાર હોય. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે. એટલે સૂર્ય, બુધ અને ગુરુનો રાજયોગ છે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર છે. અને શનિ સૂર્ય તરફ જોઈને, એટલે શરૂઆતી જીવનની અંદર આ વ્યક્તિને જીવનમાં થોડોક સંઘર્ષ રહેશે અને પછી સ્ટેબલ થઈ જશે, એટલે સંઘર્ષ ઓછો થઈ જશે. પણ શરૂઆતી જીવનમાં રહેશે, કેમ કે આ ટર્ન લઈ રહી છે સૂર્ય બાજુ શનિની આંગળી. એટલે શરૂઆતી જીવનમાં પાંત્રીસ વર્ષની ઉંમર સુધી થોડો સંઘર્ષ રહેશે અને પછી એ સંઘર્ષ દૂર થઈ જશે. અને આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ શનિની વચ્ચે જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો ન બાકી રાખે. અને બીજું, આનામાં બે ગુણ હોય, સતોગુણ પણ હોય અને રજોગુણ. સતોગુણ એટલે ધર્મમાં નંબર વન, રજોગુણ એટલે રોજ સવારે ઉઠ્યા ઉઠીને કેમ રૂપિયા કમાવા, સામ દામ દંડ ભેદ, એના માટે કોઈ પણ ટીકડામાં અજમાવવા માટે આ વ્યક્તિ તૈયાર હોય. બીજું, આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે અને આ વ્યક્તિ પ્રેમી સ્વભાવનો છે અને આ વ્યક્તિ લોકોની મદદ કરવાવાળો છે. કોઈ પણ અપેક્ષા વગર આ વ્યક્તિ મદદ કરે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે જીવન રેખાથી ઉપરથી આવી રહી છે અને છેક આમ નીચે સુધી જઈ રહી. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. સાથે અહીંયા આગળ મોટી ડિગ્રી લીધી એની નિશાની જીવન રેખા ઉપર આવીશ એટલે કહીશ. અને આ વ્યક્તિની થોડીક વેવી માઇન્ડ રેખા છે, એટલે આ વ્યક્તિના બે બે કલાકે ડિસિઝન ચેન્જ થાય છે. અને બીજું, આ માઇન્ડ રેખાની અંદર અહીંયા આગળ ચાલીસ વર્ષે આ માઇન્ડ રેખામાં એક આમ ફાટો થઈ રહ્યો છે, એટલે અહીંયા આગળ ગેપ આવી રહ્યો છે. ચાલીસ વર્ષ સુધી આ વ્યક્તિ સિરિયસ નહીં હોય અને પછી એને જે પણ કામ કરતો હશે ને એમાં એ વ્યક્તિ સિરિયસ થઈ જશે એકદમ. ત્યાં તારે કંઈક એવી ઘટના ઘટશે એટલે, કેમ કે માઇન્ડ રેખામાં અહીંયા આગળ ગેપ થઈ રહ્યો છે. જો આટલા ભાગમાં સેજ માઇનોર ગેપ થઈ રહ્યો છે. પણ આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આ વ્યક્તિ કોઈ પણ કામ આપો એને પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળો છે. સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી આવી રહી છે અને છેક આમ ટર્ન રહી છે, એમાં એક આ વિદેશ રેખા છે. આ સારામાં સારા વિદેશ જવાના મોકા મળશે. આ વ્યક્તિ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય ને તો તરત જ આ વ્યક્તિ ફોન કરીને પૂછે કેટલા વાગે કેટલા વાગે નહીં આવે, ત્યાં સુધી આ જાગશે. પણ પરિવારનો હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો. સાથે આ જીવન રેખામાં અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે, અહીંયા આગળ કેતુ પર્વત આગળ. આ સારામાં સારી છે. આ ઓનલાઈન બિઝનેસમાંથી રૂપિયા કમાઈ શકે છે અને આનું મૂળ સૂર્ય ઉપર છે, એટલે આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે એની નિશાની છે. અને જીવનરેખાને ટચ થઈ રહ્યું છે એટલે જીવનભર ઉર્જા મળશે અને શરીરી સુખ સારામાં સારું રહેશે. બીજું, આ જીવનરેખાની અંદર અહીંયાથી જો આ એક પ્રોગ્રેસ રેખા, આ વિદેશ રેખા, આ પ્રોગ્રેસ રેખા, આ વિદેશ રેખા, આ વિદેશ રેખા, આ પ્રોગ્રેસ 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 રેખા અને આ પ્રોગ્રેસ રેખા, આ બધી પ્રોગ્રેસ રેખા છે એના જીવન રેખામાં. આને અનેકો બિઝનેસની અંદરથી ફાયદો થશે અને વિદેશ જવાના મોકા પણ મળશે. સારામાં સારા અનેકો પ્રોગ્રેસ રેખાઓ છે, એટલે દર બે વર્ષે પાંચ વર્ષે આનો પ્રોગ્રેસ થશે અને એમાં એ પ્રોપર્ટીઓ લેશે, સારામાં સારી પ્રોપર્ટીઓ લેશે. જોરદાર જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. પછી આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને અહીંયા સુધી છે. પછી એક બીજી એક સપોર્ટ રેખા આવી રહી છે અને એકમાં બીજી સપોર્ટ રેખા આવી રહી અને એમાં ચોરસ થઈ રહ્યા છે. આ એક સારામાં સારી નિશાની છે. આ સીડીનુમા થઈ રહ્યા છે. આ વસ્તુ એવી છે ને કે આ કોઈ બિઝનેસ કરતો હોય, કોઈ કરતો હોય ને, એની અંદર સીડી ચડી ચડી અને ટોચ ઉપર પહોંચશે. આ એક સારામાં સારી નિશાની છે, સીડીનુમા થવું અને ધનરેખાની જોડે. આ બહુ જ સારામાં સારી નિશાની છે. સાથે આ ધનરેખાની અંદર એક રાહુ રેખા કટ થઈ રહી છે, બે રાહુ રેખા થઈ અને ત્રણ કટ થઈ રહી છે. આ જે રાહુ રેખા છે એ છત્રીસ વર્ષની ઉંમર સુધી કટ થઈ રહી છે અને પછી બીજી ધનરેખા ચાલુ થઈ રહી છે અને એની અંદર એ કટ આવી રહ્યો છે બેતાલીસ વર્ષની ઉંમરમાં અને આ છે ચુમ્માલીસ વર્ષની ઉંમરમાં, ત્યારે એક મોટી પ્રોપર્ટી લેશે એની નિશાની. પછી એક બીજી ધનરેખા છે અને એની અંદર એક પ્રોપર્ટી લેશે, આ ચાલીસ વર્ષે પ્રોપર્ટી લેશે. એમાં બીજી ધનરેખા, આ ધનરેખા છે એની અંદર ચુમ્માલીસ વર્ષે અને આ ધનરેખા નીચે ટચ થઈ એટલે આ ચાલીસ વર્ષે. પછી આ અહીંયા આગળ આવી રહ્યો છે એટલે આ છે ચોપન વર્ષે એક બીજી પ્રોપર્ટી લેશે અને આ મલ્ટિપલ પ્રોપર્ટી લેશે એની નિશાની છે. સાથે આ રેખાઓ પતલી પતલી ઉપર સુધી જઈ રહી છે એટલે આ વ્યક્તિ અનેકો બિઝનેસમાંથી રૂપિયા કમાશે, પણ આને રાહુ રેખાનો માર છે. જ્યારે જ્યારે રાહુ રેખા આવશે ને ત્યારે ત્યારે આ વ્યક્તિને નુકસાન જશે. આ વ્યક્તિને એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે રાહુ રેખાનો માર વધારે પડતો છે. પણ એ છત્રીસ વર્ષની ઉંમર, છત્રીસને એક ચાલીસ, ચાલીસ વર્ષની ઉંમર સુધી એ માર છે એનો. કેમ કે જો અહીંયા આગળ અહીંયા સુધી જ ધનની રેખા છે અને બીજી અહીંયાથી ચાલુ થઈ રહી છે, એટલે ઓગણચાલીસથી ચાલીસની વચ્ચે એક વર્ષનો એવો ગાળો છે કે ત્યારે ધન રેખા નથી, ત્યારે આ વ્યક્તિને થોડો સંઘર્ષ વધારે પડતો થશે.
બીજું, આ મંગળ રેખા છે, છેક નીચે સુધી જઈ રહી. આ સારામાં સારી છે અને આ મંગળ રેખામાં ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે ધજા જેવું નિશાન થઈ રહ્યું છે. આ ભાગ્ય જે કરોડો હાથમાંથી કોઈ એક વ્યક્તિને આ રીતનું નિશાન હોય, પણ અહીંયા આગળ ખાડો થઈ રહ્યો છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે, ખાડો પડ્યો એ મંગળ ઉપર. પણ આ મંગળ રેખા ઉપર ત્રિકોણ છે એ સારામાં સારી વસ્તુ છે, કેમ કે આ વ્યક્તિને જમીન, દલાલી, પછી લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, બીજું આ ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને ઘરની બહાર નીકળ્યો હોય તો દસ સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથડાવે છે, તરત જ આ વ્યક્તિ બ્રેક મારી દે અને એક રક્ષાનું કામ થાય. બીજું, આ વ્યક્તિને કાકા, મામા, દાદા, ફૈબા આ બધાનો સપોર્ટ સારો મળે. અને જ્યારે ધન રેખા હોય ને તો રાહુ રેખાનો માર નેવું ટકા ઘટાડી નાખે. જે અહીંયા આગળ ધન રેખામાં પ્રોબ્લેમ છે એની સામે આ મંગળ રેખા છે, એટલે એને સપોર્ટ કરે, નેવું ટકા ઘટાડી નાખે, દસ ટકા, પણ દસ ટકા તો એને નુકસાન થાય. બીજું, જ્યારે મંગળ રેખા હોય ને એટલે આ એક ધન રેખા તરીકે પણ કહેવાય છે, આ ધન પણ આપે છે, આ સારામાં સારી. પણ જ્યારે મંગળ રેખા શુક્ર પર્વત સુધી આવે ને તો આ જે કામ હાથમાં લે ને એ પૂરું ન કરે ને તો દસ મહિને પૂરું ન થાય ને બાર મહિને. એટલે કહેવાનો મતલબ જે કામ લે ને એને એક્શન લેવી પડે, જો એક્શન ન લે ને તો એ કામ જલ્દી પૂરું ન થાય. અને આ જે આ મંગળ પર્વત પર ખાડો છે, આ નીકળી જાય, સારી ગુજા માસિક ગુજામાં થોડી કમી કરી નાખે. જ્યારે ખાડો હોય ને આ યોગાન પ્રાણાયામ કરે ને તો આને સારામાં સારું રહે. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત મધ્યમ છે, કેમ કે આ બ્લેટ બેઠેલો છે ને આ સાઈડ ઉઠેલો છે, એટલે પારિવારિક સંસારિક પ્રોબ્લેમ રહે. સાથે આ મલ્ટીપલ બિઝનેસ કરે એની રેખા છે. અને ગુરુ પર્વતની સાઇઝ સારી છે, પણ સહેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ શનિનો પર્વત, શનિનો પર્વત ફૂલેલો છે, એટલે આ પણ માનસિક પરેશાની આપે, પણ ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ સૂર્યનો પર્વત, સૂર્યનો પર્વત સારો છે. આ સૂર્ય પર્વત ઉપર અહીંયાથી સૂર્યરેખા નીકળી રહી છે અને છેક ઉપર સુધી જઈ રહી છે, અને બીજી અહીંયાથી એક સૂર્યરેખા આવી રહી છે અને એક સૂર્યરેખાથી આમ જઈ રહી છે, એમાં બની રહ્યું છે ત્રિકોણ. આ સારામાં સારી હજી આ શૂન્યમાંથી સર્જન કરે. આ વ્યક્તિ પાસે એક પણ રૂપિયો ના હોય તો પણ આ વ્યક્તિ કરોડપતિ બની શકે છે. આ એની જ્યારે સૂર્યરેખા હોય ત્યારે આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે. શરૂઆતી જીવનમાં સંઘર્ષ થાય, પછી આ વ્યક્તિને કમ્ફર્ટેબલ જે જગ્યાએ બેઠો હોય ને એ જગ્યાએ એને ગમે ત્યાંથી કામ આવે. અને એક આ સારામાં સારી વસ્તુ છે જ્યારે સૂર્યરેખા આવે. અને સાથે આ બુધ પર્વતથી નીકળી અને સૂર્ય પર્વત સુધી, શનિ પર્વત સુધી જઈ રહી છે રેખા, એટલે બુધ શનિની યુતિ થઈ રહી છે. આ એક પણ સારામાં સારી વસ્તુ છે. આ આ વસ્તુ પણ એને જમીનો સાથે લેવાનું છે. આ જમીનોથી ફાયદા કરે છે. અહીંયાથી આછી છે, જો અહીંયાથી ક્લિયર થશે ને તો આને પૂર્વ પુણ્ય રેખા કહેવાશે, પણ હજી ક્લિયર નથી. અહીંયા આગળ ધૂંધલી છે, જોઈન્ટ નથી. તો જોઈન્ટ હોત ને તો પૂર્વ પુણ્ય રેખા કહેવાત.
પણ આ સૂર્ય પર્વત આગળ છે, એટલે આ વ્યક્તિ શૂન્યમાંથી સર્જન, જે ઈચ્છા કરશે એ સો ટકા પૂરી થશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે અહીંયા આગળ માછલી થઈ રહી છે. આ એક સારામાં સારી અને નામ અને પ્રતિષ્ઠા થાય એની આ નિશાની છે. સાથે આ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે, મહા જ્ઞાની, મહા વિદ્વાન હશે અને જેમ જેમ મોટી ઉંમર થશે ને એમ લોકો આને પૂછવા આવશે, પણ એનો આ જવાબ આપશે, સારામાં સારો જવાબ આપશે. અને જ્યારે આ સૂર્યરેખા સ્ટ્રેટ અને ક્લિયર હોય ને, બહુ સારામાં સારી, એની એકાગ્રતા જોરદાર હોય અને કાઉન્સેલિંગ ફિલ્ડ જોરદાર હોય અને પર્સનાલિટી જોરદાર હોય. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા કહો તો લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક લેશે. અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ છે અને જૂઠ જરી નહીં ગમે. પણ આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ઉઠેલો છે. પૈસા કરતાં નામનાનું મહત્ત્વ વધારે છે, એટલે એની નામના થવી જોઈએ. બીજું કે એના મનની વાતો ન કરી છે. કોઈ મિટિંગમાં જાય, ગમે ત્યાં જાય ને, જે વાત કરવાની હોય તે ન કરે અને પછી આવીને કે હા, મારે આ વાત કરવાની હતી ને. એટલે આ વસ્તુ જે ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ અંદરૂણી મંગળ છે, આ બહારનો મંગળ છે. હવે સારી ગુજરાત માછલી કમી છે, કેમ કે અહીંયા ખાડો છે અને બહુ રેખાઓ છે. આ લોકો આ છે ને શંકર ભગવાનની જેટલી ભક્તિ કરે ને એટલું સારું. જેટલું શિવલિંગ ભગવાનને જળ ચડાવે, પીપળે પાણી રેડે, એટલે આ બધા જે રેખાઓ વધારે પડતી છે ને એ દૂર થઈ જશે, એટલે માનસિક ટેન્શન ઓછું આપશે. બીજું, આ બહારનો મંગળ આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, કેમ કે મધ્યમ છે, એટલે સામેવાળા વ્યક્તિને બહુ જ ગ્રહણ કર્યા પછી એમ એમ કમ્ફર્ટેબલ થશે ને પછી જ એની જોડે વાત કરશે. પણ એની પાસેથી કેવી રીતે કામ કરાવો ને એમાં માસ્ટર હશે અને પોતાની પર કોઈ પણ ટેન્શન આવ્યું હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારા બંને મંગળ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારામાં સારો છે. શુક્ર પર્વત ઉપર જો આ એક લક્ઝરી રેખા, આ બે લક્ઝરી રેખા અને બીજી આછી લક્ઝરી, અને એમાં આ પ્રોગ્રેસ રેખા છે. એક, બે, ત્રણ, ચાર. આ મલ્ટિપલ પ્રોપર્ટીઓ બનાવશે. આ એની નિશાની છે. આ ફાર્મ હાઉસ, બંગલો બધું બનાવી શકશે, કેમ કે આટલું મોટું છે. અને આ શુક્ર પર્વત મધ્યમ છે, નથી બહુ ભૂલેલો, નથી બહુ ઉઠેલો, એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. એસી હોય તો ચાલે, નો એસી હોય તો ચાલે, ગમે એ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. પણ આને લક્ષ્મીપતિ યોગ છે. જ્યારે લક્ઝરી રેખા હોય ને એટલે આ વ્યક્તિને લક્ષ્મીપતિ યોગ કહેવાય અને સારામાં સારા રૂપિયાની સંપત્તિ મળશે જોરદાર. સાથે આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રના પર્વત ઉપર જો અહીંયા આગળ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે, બીજું અહીંયા આગળ ચોરસ થઈ રહ્યા છે, અહીંયા ચોરસ થઈ રહ્યા છે, આ ચોરસ થઈ રહ્યું છે. આને વિદેશ જવાના મોકા મળશે. બીજું અહીંયા ત્રિકોણ જેવું આભાસ થઈ રહ્યો છે. આ સારામાં સારી છે. આ વિદેશ જવાના મોકા મળશે કાં કવિ બનશે, બેમાંથી એક. બીજું, આ વ્યક્તિ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધાની અંદર એને સારા રૂપિયા મળશે. અને આ વ્યક્તિ છે ને પર્ચેસિંગ પાવર જોરદાર હશે. કોઈ પણ પ્રોડક્ટ હોય ને વેલ્યુ પર મની, બીજું કહેવાનો મતલબ, આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. આને હજાર રૂપિયાની વસ્તુ લેવાની કીધી હોય ને તે સાતસો રૂપિયામાં લેવાય, બાર્ગેનિંગ કરી, એટલો માસ્ટર વ્યક્તિ છે. અને આ રાઉન્ડ થઈ રહ્યું છે. આ સંગીત પર્સન્ટ હોય અને સંગીત બહુ ગમે. બીજું, જેને ચંદ્ર પર્વત સારો હોય ને એ કલ્પનાશીલ જોરદાર હોય, જે પણ કલ્પના કરે ને એ પદસ્થ કરવાવાળો છે. અને આ ચોરસ થઈ રહ્યા છે એટલે સચ્ચાઈ પસંદ અને પ્રકૃતિ પ્રેમી હોય અને આને વિદેશ જવાના મોકા મળશે અને વિદેશથી રૂપિયા પણ કમાશે સારામાં સારા. અને દૂધની બનેલી તમામ વસ્તુ આને ભાવશે. ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, જોરદાર. સાથે ગુરુ, શનિ અને બુધ અને આ મંગળ, આ ચાર ગ્રહનું કરવું પડશે. એટલે આને સૂર્ય, મંગળ, ચંદ્ર, શુક્ર, આ બધા ગ્રહ સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર છે. બીજું, આ વ્યક્તિનો હાથ આવો જોયો, કોઈને આવો હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.